જાતિ બોલે નહીં રે.
એ ઊંચા સ્વરે બીજાથી બોલે નહીં રે.
ચાલે ભૂમિએ તોય દે નય ભાર, મોક્ષ વર્તીના માનવીને ઓળખો રે.
એ ચાલે ભૂમિએ તો દે નહીં ભાર, મોક્ષ વર્તીના માનવને ઓળખો રે.
રે દાસુનો તે દાસ સવો દાખવે રે.
એ દાસોનો તે દાસ સવો દાખવે રે.
આવાનો ધન્ય અવનીમય અવતાર, મોક્ષ વર્તીના માનવીને ઓળખો રે. આવાનો
આનો ધન્ય અવનીમય અવતાર, મોક્ષ વર્તીના માનવને ઓળખો રે.
સદગુરુ મહારાજ જેવી સવારામ બાપા વાત કરે છે, જ્યાં મોક્ષ બધા મેળવવાના છે ને એની વાત કરી કે મોક્ષ વર્તીના માનવીને તમે ઓળખો અને એના ચરણ સેવી લ્યો અને એના ચિહ્ન તમે બધા જોઈ લો. એના ચિહ્ન બધા આવા છે. નૂર મુખા કમળ પર માવે ને, એટલે જે મુખ કમળ જે આપણું રહ્યું ને એ આનંદ આનંદ વાળું જ હોય. અને જો કોક કોકના ભૂંડના રી સડાયેલા મોટા હોય, એટલે આપણે એવા મુખ નથી રાખવાના. આપણે તો ગુરુ મુખ મળ્યું છે, જ્યાં જોઈએ બધે જોઈને આનંદ કરવાનો છે. વાહ મહારાજ, ગુરુ મહારાજની કેવી બધી રચના છે. બીજો ભાળવે તો કાળ સડે ને, આપણે કાળ સડાવવાનો જ નથી. એટલે આનંદમય જીવન જીવવાનું છે. ગંગા સતી કહે છે કે આઠે પોર રહ્યો આનંદમાં અને વધુ વધુ જાગીથી આપણને પ્રેમ. એટલે તેમાં સવારામ બાપા એમ કહે છે, નૂર મુખા કમળ પર માવે નહીં, એટલે આનંદ માતો નથી. અને આખા ઘરનો એક જ રાગ હોય. બાપુજી કે આમ કરવાનું એટલે કોઈ એમાં બધા સહી. કદાચ ફેરફાર પડ્યો હોય તો સમજાવીને કહેવાય કે બાપુ આવી રીતે નહીં ને આવી રીતે કરવી તો વાંધો નહીં, તો એ બધે સમજાવીને કહેતો. પછી એમ કે એમ નથી કરવું, આમ નથી કરવું. ઈ છે ને ઈ 84માં જવા વાળા હોય એવી બધી તર્ક ને વાદ ને વિવાદ બધા કરે. પણ જે મોક્ષ મેળવવાના છે ને એના ઘરમાં બધાનો એક જ રાગ હોય. એમ સવારામ બાપા કહે છે, આખા ઘરનો હશે એક રાગ. પછી પુત્ર વચન પિતા તણા પાળે, બાપુજી જેમ કે ને એમ દીકરા બધા કરતા હોય. અને નારીઓ પોતપોતાના ધણીને નમસ્કાર કરતી હોય.
આ બધા ચિહ્ન ચેવા છે? મોક્ષ મેળવવા માટેના છે. એટલે એવી રીતે આ જીવન બધા એવું જીવી રહ્યા છે. પછી તરક કે વિદ્યા અહીંયા તલભાર મળે નહીં. કોક આપણને છેતરવા આવે ને કે તને આમ બમણા કરી દઈશ ને આ ગરાણું આમ કરી દઈશ ને તને આ નડે છે, એ આ કણે જે સદગુરુના બાળકો હાસા બની ગયા ને ત્યાં કણે એનું તરક વેતર કઈ હાલે નહીં. આપણે નીતિ સિવાનું વૈદનું લેવું જ ને, શું કામ લાલચમાં પડવી કે હું ડબલ કરી દે ભાઈ, ડબલ તારા ઘીરે રાખીને તું શું કામ તો આ માગવા નીકળ્યો? આપણે એટલું જ સમજવીએ ને. એટલે તરક વિદ્યા એ તલભાર આપણે આગળ હાલે નહીં. અને ઊંચા સુવારે બીજાથી બોલે નહીં, સણકા કરીને તો કોઈને આખા ઘરમાં કોઈને કહે જ નહીં. શીનો કાળ ક્રોધ કે એવું કઈ કઈ થાય? વાદ વિવાદ ન થાય, કાળ ક્રોધ ન ઊભો થાય. એનું સ્વરૂપ સારું નથી, કોઈ દી સારું કામ કરતો જ નથી. જીને જીને સત્સંગ સાંભળ્યો એના કંઈક પ્રમાણ પીડ્યા હોય, સત્સંગ સાંભળ્યો હોય ને એ પછી કાળ ક્રોધ કોઈ દી મનની અંદર આવવા દેતા નથી, આવે તો એને જાકારો દે છે. અને લોભને અતિ લોભ કરે ને એને લાત મારી દે છે સંતો.